વડોદરાના કાળુપુરા લિંગાયતના ખાંચા નવા બજારમાં અરુણેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના કાલુપુરા લિંગાયતના ખાંચા નવા બજારમાં જીર્ણોદ્ધાર થયેલા નવા અરુણેશ્વર મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આજે પૂજન વિધિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શાસ્ત્રોક્ત અને વેદોક્ત પદ્ધતિ સાથે પૂજન વિધિને હવન યાગ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. સાંજે શ્રદ્ધાળુઓ માટે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જીર્ણોદ્ધાર કરવામાં આવેલ મંદિરના આર્કિટેક્ટે વધુ માહિતી આપી હતી.
જીવનનું સ્વપ્ન પૂરું કર્યું છે. આજે અરુણેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે અને છેવટે અમારા બધાનું પંદર વીસ વર્ષનું અને ઇવન અસની અને જે મહારાજ છે, અજય મહારાજ અને એમનું ઘર પરિવાર કે જે આ મંદિરની દેખરેખ કરે છે, એમનું પચાસ વર્ષ જૂનું સ્વપ્ન પૂરું થયું છે. અમે બધા બહુ જ ખુશ છીએ. મહાદેવની બહુ અપરંપાર કૃપા અમારા પર રહી છે અને હું આ બ્લેસિંગ્સ અને આ બેસ્ટ વિશીસ આ જે પણ જોઈ રહ્યા છે એ બધાને સ્પ્રેડ કરીશ કે તમે બધા આવો અને દર્શન કરીને જાઓ અને મહાદેવ તમારા બધા પર કૃપા કરે. નમઃ પાર્વતી પતે, Mahadev. Thank you so much.
માં પાર્વતી, ગણેશ ભગવાન, હનુમાન ભગવાન અને નંદી મહારાજની નવીન મૂર્તિઓની સ્થાપના કરી અને એની એથી વિશેષ સ્ત્રી યંત્રનું સ્થાપન કર્યું. સ્ત્રી યંત્ર એટલે મહાલક્ષ્મી, મહાકાલી, મહાસરસ્વતી અને મહેશ્વરી, ચારેય દેવીઓનું સમૃદ્ધ, સાતત્ય અને સૌંદર્યનું પણ અહીંયા અહીંયા પ્રાદુર્ભાવ થયો. એ આ મંદિરની ખાસ વિશેષતા છે. વડોદરા શહેરના મધ્ય ભાગમાં આટલી ગીચ વસ્તીમાં પણ આવું એક સુંદર મંદિરનું આયોજન થાય એ ભારતીય સંસ્કૃતિ અને વૈદિક સંસ્કૃતિનો વૈદિક ધર્મ માટે ખૂબ ગૌરવની વાત છે. અને અહીંના બધા રહીશોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે, એમને ખૂબ સાથ સહકાર આપ્યો અને મંદિર ટૂંકા સમયમાં ઉદ્ભવ થઈ ગયું. ધન્યવાદ.